વડોદરા શહેરની મધ્યમાં આવેલ સુરસાગર તળાવની કિનારે સ્થિત પ્રાચીન પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધાર્મિક ઉત્સવોની શ્રેણી જળવાઈ રહી છે. બે ડિસેમ્બરથી આઠ ડિસેમ્બર સુધી વિશાળ ભાગવત સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં શહેરભરના મોટી સંખ્યામાં ભાવિ ભક્તોએ ભાગ લઈ ધર્મ લાભ લીધો છે. સપ્તાહના અંતિમ દિવસે રૂકમણી વિવાહ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. કુમેદાન ફળિયાથી લઈને પાતાળેશ્વર મહાદેવ મંદિર સુધી શોભાયાત્રા સ્વરૂપે પાલકી યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. પાલકીમાં શ્રી રૂકમણી કૃષ્ણના પાત્રો સાથે ભજન કીર્તનનો રંગ છવાઈ ગયો હતો. મોટી સંખ્યામાં ભક્તો, સ્થાનિક રહેવાસીઓ તેમજ વિવિધ મંડળીઓએ જોડાઈ યાત્રાને ભવ્યતા આપી હતી. સમગ્ર વિસ્તારમાં ધાર્મિક માહોલ છવાઈ ગયો હતો અને ભક્તોએ ઉત્સાહપૂર્વક ધ્વજવંદન, આરતી અને દર્શનનો લાભ લીધો હતો.
પાતાળેશ્વર મહાદેવનું મંદિર છે. છેલ્લા બે વર્ષથી આવા આયોજન અમે કરીએ છીએ મંદિરમાં. ગયા વર્ષે શિવ મહાપુરાણ કર્યું હતું.
જતું ભૂલથી.
આ વર્ષે શ્રીમદ ભાગવત સપ્તાહનું આયોજન કર્યું છે. બે ડિસેમ્બરથી આજે સાત સાત દિવસથી અહીંયા ચાલે છે ભાગવત કથા અને લોકો એનો લાભ લે છે. આજે રૂકમણી વિવાહ હતો. અહીંયા સામે દયાલ પેટીસની ગલ્લીમાંથી હવે વરઘોડો બેન્ડ વાજા સાથે પાલખીમાં ભગવાનને બિરાજીને અહીં લઈને આવ્યા છે.
ટીવી ચાલી રહ્યું
હજુ આવતીકાલે પૂર્ણાહુતિ થવાની છે.
છે. એ ટોપલો.
મારું નામ સુરેશભાઈ મિસ્ત્રી છે. આ મંદિરના બધા અમે સેવા કાર્ય કરીએ છીએ.
દાલ પેઢીના ખાંચામાંથી આ વરઘોડો કરવામાં આવે છે તુલસી વિવાહનો, અને નીચમાંથી પાતાળેશ્વર મહાદેવ લાયા છે એમને. બે બે ડિસેમ્બર બે હજાર બારથી બે હજાર પચીસથી અમે આયોજન કરેલું છે ભાગવત મહા ઉત્સવનું. તો ધર્મપેઢી જનતા સત્સંગનો લાભ લે છે, રસપાન કરે છે. હું પાતાળેશ્વર મહાદેવ ભરતસિંહ દરબાર.
આજે શું કાર્યક્રમ કરવામાં?
આજે વિવાહનો કાર્યક્રમ છે, કૃષ્ણ ભગવાન તુલસી વિવાહ કરવામાં આવેલું છે. ભારી સંખ્યામાં ધર્મપ્રેમીઓ આવ્યા છે, ભગવાનના વરઘોડામાં લગ્નમાં જોડાયા છે, પ્રેમથી એમનું રસપાન કરે છે.
ભાગવત સપ્તાહ આયોજન કર્યું, કેટલા દિવસ ચાલનાર છે?
હવે આજે આઠમો દિવસ થયો છે, બે ડિસેમ્બરથી આજે આઠમો દિવસ થયો છે. આવતીકાલે પૂર્ણ પૂર્ણાહુતિ છે ભાગવત સપ્તાહની.
મહાભંડારાનું.
મહાભંડારાનું આયોજન પણ કરેલું છે અમે કંઈક આવતીકાલે સાંજે આઠ વાગે
આપનું નામ?
ભરતસિંહ દરબાર.